ઉપસ્થિત સન્માનનીય મુકુલ વાસનિકજીકુલ વાસનિક પ્રદેશ પ્રમુખ સાથી ધારાસભ્ય અમિતભાઈ ચાવડા અને ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલા રાહુલજીના શબ્દોમાં કહીએ તો ગુજરાત કોંગ્રેસના પોપલર શહેરો આજે સોશિયલ મીડિયામાં જે પ્રમાણેનો પવન બદલાયું છે ભાઈ કઈ ઇશારો છે તૈયાર થઈ જાવ બે હજાર ની સત્યાવીસ ની ચૂંટણી અને એ પૂર્વે કોર્પોરેશન પૂર્વે તાલુકા જિલ્લા પંચાયતમાં કમર કસી નાખીએ તો પવન પવન એ આંધીમાં બદલાવાનો છે આંધીમાં અને આજે વોટ ચોરીનું કૌભાંડ રાહુલજીએ તો પકડ્યું જ

प्रशासन तैयार है हमारी पीठ हमारी पीठ अरे हमारी छाती बनने तैयार करिने बैठा जी अरे गुजरात अरे गुजरात कांग्रेस का बब्बर शेरो खुड़े खुड़े चेकिंग करसे गई छूट गईमा एड़ी पेरेड़ी छूटड़ीमा केड़ी पेरेड़ी छूटड़ीमा खोटू थाई होए तमाम हिसार મેદાનમાં અમદાવાદ અને અમદાવાદ અને ખૂણે ખૂણે ખૂણેથી ખાસ કરીને અમદાવાદના રણી મોટીના ચાંદખેડા થી ગરીબ માણસો ગરીબ માણસો મધ્યમ વર્ગ લોકો પોતાના મકાન બચાવવાયા છે તો વોટ ચોરીના મુદ્દે તો સમગ્ર ગુજરાતની જનતા માટે કોંગ્રેસ પરિવાર કોંગ્રેસ પરિવાર માટે લડવાની ખાતરી આપીએ છીએ પણ એક એક ગરીબ માણસને વચન આપીએ છીએ સત્યાવીસ માં કોંગ્રેસની સરકાર બને કોર્પોરેશનમાં કોંગ્રેસનો વિજય થાય ત્યારે તમને ઘરનું ઘર તો આપીશું પણ અત્યારે હાલ પણ અડધી રાતેરી યાદ કરજો ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ની અને ભારતના બંધારણ ની છે તમારા માટે કોંગ્રેસ ગરીબ માણસ મજૂરી કરી પોતાના જીવનની એક એક પાય પોતાનું પોતાનું મકાન બના નામે એક લાખ માણસો ના મકાન તોડવા માંગતા હોય તો અમે પણ નક્કી કર્યું છે એક ઇંચ તમને જમીન ઇંચ તમને જમીન લેવા દેશું નહીં આદિવાસીઓની કે દલિતોની મુસ્લિમો

સન્માન માટે લડીએ અને વોટ અને પૂર્વ બુટલેગર અને અત્યારના ચાલુ બુટલેગરો બધાની સામે સંકલ્પ સાથે મારી આપું છું જય ભીમ જય ભારત જય સંવિધાન હું કહીશ લડેગે તમે બે હાથ ઉચા કરીને કહેશો જીત લે લે